રાજ્યમાં અનેકવાર ગેરકાયદેસર દવાઓનું વેચાણ કરતા લોકોને ઝડપવામાં આવે છે અને ગાંધીનગરથી ગેરકાયદેસર એલોપેથિક દવા વેચનાર વધુ એક વ્યક્તિ ઝડપાયો છે અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગે કલોલ તાલુકાના છત્રાલ જીઆઈડીસીમાં રેડ કરી કંપનીના માલિક અંકિત પ્રજાપતિ નામના શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. અધિકારીઓએ છ જેટલી દવાઓના નમૂના લઈને તપાસ હાથ ધરી છે. સ્થળ પરથી દસ લાખની કિંમતનો દવાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે અને અગાઉ પણ આરોપી બનાવટી દવાની ફેક્ટરી કૌભાંડમાં પકડાયો હતો. ગાંધીનગર ગેરકાયદેસર એલોપેથી દવાના વેચાણ કરનાર ઝડપાવામાં આવી ગયો છે અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગે અંકિત પ્રજાપતિ નામના શખ્સને ઝડપી પાડ્યો છે અને અધિકારીઓએ છ જેટલી દવાઓના નમૂના લઈને તપાસ હાથ ધરી છે. સ્થળ પરથી દસ લાખની કિંમતનો દવાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. અગાઉ પણ આરોપી બનાવટી દવાની ફેક્ટરી કૌભાંડમાં પકડાયો હતો.
રાજ્યના નાગરિકોને શુદ્ધ દવા મળી રહે તેના માટે રાજ્ય સરકાર, રાજ્યનું આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કટિબદ્ધ છે. જેના ભાગરૂપે અમને મળેલ માહિતીના આધારે તાજેતરમાં જીઆઈડીસી છત્રાલ ખાતે આવેલી એક હોલસેલ એજન્સી નામે યુવાન બાયોટેક, કે જેના માલિક અંકિત પ્રજાપતિ છે, તેઓ દ્વારા માન્ય પરવાના વગર, કોઈપણ જાતના ખરીદ બિલ વગર ગેરકાયદેસર રીતે અપ્રમાણસર દવાઓનો સંગ્રહ કરી વેચાણ કરતા હોવાનું ધ્યાન આવેલું હતું. ત્યાંથી લગભગ દસ લાખ જેટલી દવા અને મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. છ જેટલી દવાઓના નમૂના લેવામાં આવેલ છે. એને ત્યાંથી જે દવા મળેલી છે એમાં પેરાસેટામોલ ટેબ્લેટ, અન્ય એઝિથ્રોમાઇસિન તથા નિમેસુલાઇડ જેવા ઘટકો મળી આવેલા છે. આ દરેક દવાના નમૂના લેબોરેટરી ટેસ્ટિંગ માટે મોકલવામાં આવેલા છે. આ અંકિત પ્રજાપતિ અગાઉ અમારી ટીમે જે ગાંધીનગર ખાતે જે રેડ કરી હતી એની સાથે પણ સંકળાયેલ હોવાનું ધ્યાનમાં આવેલ છે અને આવા ઇસમો આવી ખરાબ દવાઓ બનાવીને લોકોના નાગરિક સાથે ગંભીર ખતરો કરે તેવી કાર્યવાહી કરી રહ્યા હોય તેઓની સામે એક ઘનિષ્ઠ તપાસ કરી ડ્રગ એક્ટ નીચે સખતમાં સખત કાર્યવાહી થાય તેની માટે તંત્રના અધિકારીઓ કાર્ય અને કામગીરી કરી રહ્યા છે.